આજે તારીખ 28/5/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 533 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1200થી 1339, તુવેર આજે 2000થી 2465, એરંડો 950થી 1100 રૂપિયા, અડદ 1400થી 1956, સોયાબીન 800થી 931, ધાણા આજે 1100થી 1440 રૂપિયા, તલ 2300થી 2725, જાડી મગફળી 1000થી 1262. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 5000 રૂપિયાથી 5422 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1090, લસણ 1100થી 2880, રાયડો 950થી 1070 રૂપિયા, અજમો 2250થી 3340. વાત કરીએ ધાણાની તો 700થી 1420, તલ 2000થી 2660, જાડી મગફળી 1000થી 1225, ઝીણી મગફળી 1050થી 1300 રૂપિયા, કપાસ 710થી 1490. જીરાની જો વાત કરવામાં આવે આજે તો 4050 રૂપિયાથી 5500 રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 454થી 566, સોયાબીન 815થી 885, એરંડો આજે 715થી 1058, ચણા 940થી 1350 રૂપિયા, ધાણા 940થી 1395, તલ 1920થી 2800, ઝીણી મગફળી 985થી 1220 રૂપિયા, જાડી મગફળી 925થી 1271, કપાસ 900થી 1492. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 2175 રૂપિયાથી 5515 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 470થી 586, ડુંગળી 101થી 346, તુવેર 1051થી 2451, મગ 1011થી 1771, એરંડો 921થી 1111 રૂપિયા, અડદ 1331થી 1941, ચણા 1101થી 1346. વાત કરીએ વાલની તો 511થી 1726, મેથી 876થી 1321 રૂપિયા, લસણ આજે 1291થી 3461.
ગોંડલમાં આગળ વધીએ, સફેદ ચણા આજે 1341થી 2271, રાયડો 961થી 961, મરચાં આજે 751થી 3001, ચોળી 1000થી 3571, ઝીણી મગફળી 921થી 1346, જાડી મગફળી 801થી 1361. વાત કરીએ કપાસની આજે તો 1051થી 1496 રૂપિયા, ધાણા 801થી 1751, ધાણી 901થી 1876. એ જ રીતે ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો 3601 રૂપિયાથી 5651 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.